એટલે આ પરીક્ષાર્થ થયેલી ઘટના છે. આજે પુષ્ટિમાર્ગીઓ એવા નમાલા થઈ ગયા છે, એક વાત સમજજો, એટલા નિર્માલ્ય છે પુષ્ટિમાર્ગીઓ, નપુંસક થઈ ગયા છે કે રજો જેવી એક અભણબાઈ મહાપ્રભુજી સામે આ ટક્કર ઝીલે છે અને મહાપ્રભુજીની આજ્ઞામાં એ વિવેકનો વિચાર કરે છે કે આમાં ક્યાં પુષ્ટિમાર્ગની આજ્ઞા છે અને કઈ પાળવા યોગ્ય છે અને કઈ આજ્ઞા મહાપ્રભુજીની અમારા પરીક્ષા માટે લેવાયેલી આજ્ઞા છે, જેનું પાલન મારે ન કરવું જોઈએ પુષ્ટિ ધર્મના પાલન માટે. અને આજે વૈષ્ણવોની એવી દશા છે કે મહાપ્રભુજીના નખ કે રજની પણ બરોબરી ન કરી શકાય એવા વલ્લભ વંશજો કે જેમને માર્ગના સિદ્ધાંત સાથે કોઈ વફાદારી નથી, જેને pushtimarg કે મહાપ્રભુજી સાથે કોઈ લેનદેન નથી, જેને પોતાના પુષ્ટિ પ્રભુ સાથે કોઈ લેનદેન નથી, એમના પ્રવાહી આજ્ઞાઓ, માર્ગથી બહિર્મુખ થવાની આજ્ઞાઓને મહાપ્રભુજીની આજ્ઞા માફક માની અને પોતાનું જીવન બગાડી રહ્યા છે. એવી એવી વિચિત્ર વિચિત્ર આજ્ઞાઓ આજના વલ્લભ વંશજો કરતા થઈ ગયા છે કે જે મહાપ્રભુજીના માટે કલ્પનાતીત વસ્તુ છે. જેમ મેં તમને પ્રથમ દિવસે વાત સમજાવી હતી કે મહાપ્રભુજીની દૃષ્ટિમાં કથા કીર્તનના બદલામાં દક્ષિણા લેનારો વ્યક્તિ ગટર સમાન છે અને એવા વ્યક્તિના મુખથી કથા કીર્તન સાંભળવા કે એની કથા કીર્તનમાં સામેલ થવું એ ગટર જેવી અપવિત્ર વસ્તુ છે, એને મુખમાં મૂકવામાં બરાબર એ વસ્તુ ગણાશે. મહાપ્રભુજીની દૃષ્ટિમાં આપણે ડુક્કર સમાન સિદ્ધ થઈ રહ્યા છીએ એ કથા કીર્તનોમાં સામેલ થનારા લોકો. આવી કથાના આયોજનની આજ્ઞા વલ્લભ વંશજ આપી રહ્યો છે, સ્વયં એવી કથાઓનું આયોજન કરે છે અને એવી કથાઓની અંદર સંમેલિત થઈ અને આશીર્વાદ પણ આપે છે. હવે વિચાર કરો કે રજોબાઈ ક્ષત્રાણીની માફક આપણને પણ કંઈક વિચાર કરવાનો રહેશે કે નહીં? મહાપ્રભુજીની આજ્ઞાનું પણ પાલન કરવું કે ન કરવું એનો વિચાર આજ્ઞાની ધર્મરૂપતા કે અધર્મરૂપતા ઉપર નિર્ભર કરે છે. કીધું એટલે કરી નાખવાનું, આજ્ઞા છે એટલે એનું પાલન કરી નાખવું, આવું નથી હોતું, ક્યાંય નથી હોતું. ભગવાને એવો ફાંકો નથી રાખ્યો કે મારા વચનોનું તમે અંધ અનુકરણ કરો. અર્જુનને ભગવાને ઉપદેશ આપ્યો ભગવદ્ ગીતાનો, એના અંતમાં ભગવાને અર્જુનને એમ કહ્યું કે મેં મારી સમજ પ્રમાણે મેં તને બધી વાત સમજાવી, હવે તને જે યોગ્ય લાગે એ તું કર. વિમર્શ્યૈ તદ અશેષેણ યથેચ્છસી તથા કુરુ. મેં જે તને કહ્યું એનો વિમર્શ કર, એને સારી રીતથી સમજ, વિચાર, મનોમંથન કર અને પછી તારી જે ઈચ્છા હોય તે પ્રમાણે તું કર. કેમ કે ભગવાન પણ અવતરિત ભગવાન થયા છે. ભગવાને ઘણા બધા ધર્મકાર્ય પણ, ધર્મ સિદ્ધાંતો પણ સમજાવ્યા છે, પણ ભગવાને ક્યારે પણ પોતાની આજ્ઞાનો દુરાગ્રહપૂર્વક પાલનનો ઉપદેશ નથી આપ્યો. એ જ ભગવદ્ ગીતામાં ભગવાને અર્જુનને તસ્માत् શાસ્ત્રમ પ્રમાણંતે કાર્યાકાર્ય વ્યવસ્થિતૌ જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ કર્મ કરતું મિહારહસી, એમ શાસ્ત્રાજ્ઞાના પાલનમાં તત્પર થવાની આજ્ઞા કરી છે. અને ભગવાને પણ જે ઉપદેશ આપ્યો છે એને પણ ગીતાનું મહાત્મ્ય વર્ણન કરનારા સ્પષ્ટ રૂપથી કહે છે કે સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાલનંદન. આ ઉપનિષદોના સારનો સંગ્રહ ભગવાન કહી રહ્યા છે, એટલે સમગ્ર ભગવદ્ ગીતા છે એ પણ શાસ્ત્રનો સાર છે. ભગવાને પોતાની કોઈ વાત અલગથી ત્યાં કહેવા માટે ભગવાન સ્વતંત્ર છે, તે છતાં પણ ભગવાને શાસ્ત્રનો આદર કરી અને શાસ્ત્રના અનુરોધી ઉપદેશ આપ્યો છે. સ્વતંત્ર કે સ્વચ્છંદ વાત કોઈ ત્યાં ભગવાને કરી નથી. એટલે આજ્ઞાનું પાલન, ચાહે ભગવાનની આજ્ઞા હોય, ચાહે સાક્ષાત શ્રી મહાપ્રભુજીની આજ્ઞા હોય, ચાહે આધુનિક કોઈ ગુરુ કે વલ્લભ વંશજની આજ્ઞા હોય, એનું પાલન કરવું કે ન કરવું એ આજ્ઞાના વિચાર વિના આંધ અનુકરણ થઈ શકતું નથી. આ વાતને આપણને સ્પષ્ટ સમજી લેવી પડશે. એટલે મહાપ્રભુજી એનો વિવેક બતાવ્યો કે આજ્ઞાના પાલનમાં આપણને શું સાવધાની રાખવી જોઈએ. એ પ્રસંગમાં આપણે સિંહનંદના સ્ત્રી પુરુષ ક્ષત્રિય છે એમની વાર્તા જોઈ હતી કે એમણે ઝૂંપડીમાં રહેતા અને વરસાદમાં બહાર સૂતા વગેરે. હવે આગળની વાત આપણે જોઈ રહ્યા છીએ. અત્યાર સુધી પ્રાર્થના ત્યાગ અને અભિમાન ત્યાગ, આ બે વસ્તુ મહાપ્રભુજી આપણને ખાસ રૂપથી સમજાવી છે. તે પછી આવી રહ્યું છે આપદગત્યાદિ કાર્યેષુ હઠસ્ત્યાજ્યશ્ચ સર્વથા. આ જુઓ, સૈદ્ધાંતિક એક સામાન્ય સ્થિતિ છે જેની અંદર આપણે જે સિદ્ધાંતને સ્વીકાર્યો છે એનું પાલન કરવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ મનુષ્યની સ્થિતિ દરેક વખતે એક સમાન નથી રહેતી. એવી પરિસ્થિતિ વિષમ આપણા જીવનમાં આવતી હોય છે કે જ્યારે આપણને આપણા જીવન નિયમો છે એની અંદર કોઈ છૂટછાટ લેવી પડે છે. સામાન્ય તમને દૃષ્ટાંત આપું છું કે આપણે બીમાર થયા, સામાન્ય દિવસોમાં આપણે જેટલા વાગે ઉઠતા હોઈએ, જે જાતનું ભોજન કરતા હોઈએ, જેવા જલથી આપણે સ્નાન કરતા હોઈએ, જેવા ઉમળકાથી આપણે બીજા લોકોને મળતા હોઈએ, શરીરમાં કોઈ તકલીફ થાય તો આપણા અંદર એ સામર્થ્ય નથી રહી જતી.
એવા ઘણા બધા વૈષ્ણવો છે જે સદાચાર, અપરસ વગેરે છે એના આગ્રહી છે. એમના સાથે આવી ઘટનાઓ થતી હોય છે કે ડૉક્ટરે કહ્યું છે કે તમે આરામ કરજો, માથું બોળીને સ્નાન નહીં કરતા. પણ અપરસનો જે એક આટલા જીવન સુધી જે પાડી છે એનો એક આગ્રહ આપણા મનમાં એટલો વસી જાય છે કે ગમે તેટલી તાવ ધકધકતો હોય પણ માથાબોળ સ્નાન કર્યા વગર એ વૈષ્ણવ રહી ન શકે. એના મનમાં એવો સંતોષ જ ન થાય કે હું નાહ્યો કે નાહી. આ પરિસ્થિતિમાં વ્યાવહારિકતા એ હતી કે શાસ્ત્ર પણ એ વાતની છૂટ આપે છે, સંપ્રદાયની મર્યાદા પણ એ વિષયમાં બહુ સ્પષ્ટ છે કે આ આગ્રહ ખોટો છે. તેમ છતાં પણ જો દુરાગ્રહથી આપણે આવો વ્યવહાર કરીએ છીએ તો સરવાળે નુકસાન આપણને ભોગવવું પડે છે. એટલે જો તમે આવો વ્યવહાર ન કર્યો હોત તો ઝડપથી સાજા થઈ ગયા હોત, પણ એના સ્થાને તમે તમારી માંદગી છે એને વધારી દીધી. એક સમય સેવામાં ન જવાથી આરામ કરીને તમે ઝડપથી સ્વસ્થ થઈ ગયા હોત, પરંતુ અશક્તિની સ્થિતિમાં પણ શરીરને વધારે શ્રમ આપવાથી તમે એ પરિસ્થિતિને ઓર વધારે લાંબા સમય સુધી વિષમ બનાવી દીધી. ઓર વિમુખતા વધી જશે, ચિત્તમાં અસ્વસ્થતા આવશે, પ્રભુને પણ ખેદ થશે. તો કેટલીક વિષમ પરિસ્થિતિઓ છે જે વખતે મનુષ્ય થોડા સ્થિતિસ્થાપકતા જાળવવી જોઈએ. બસ એટલી સીધી સરળ વાત અહીંયા પણ શ્રી મહાપ્રભુજી આપણને સમજાવે છે કે વિવેકસ્તુ હરિસર્વમ નિજેચ્છાત કરિષ્યતિ, આ સિદ્ધાંત છે. પણ યદિ વિષમ પરિસ્થિતિ આવી રહી છે કોઈ કારણસર, તો એ પરિસ્થિતિ પણ ભગવદ ઈચ્છાને કારણે આવી રહી છે. એને કારણે સામાન્ય સ્થિતિમાં જે આપણે નિયમ, જે આગ્રહ આપણે સેવી રહ્યા છીએ એના અંદર પરિવર્તન વિષમ પરિસ્થિતિના અનુકૂળ આપણે કરી શકીએ છીએ અને એ કરવો જોઈએ. યદિ હઠ રાખી રહ્યા છીએ તો એ ધર્મ નથી. પણ સામાન્ય મનુષ્યના સ્વભાવમાં આ વસ્તુ છે કે જ્યારે વિષમ પરિસ્થિતિમાં પણ આગ્રહને વળગી રહે અને કંઈક કરે તો એને એમ થાય કે હા, હવે મેં કંઈક કર્યું. લોકો એની સ્તુતિ પણ કરતા હોય છે કે જુઓ આટલી વૃદ્ધાવસ્થા છે, આટલો તાવ છે, તો પણ જુઓ સ્નાન કર્યું, માથા બોળીને, એમ કરીને એની પ્રશંસા કરે, એને ચણાના ઝાડે ચડાવે. મૂળ વાત એ છે. અને ઓલો ચડી પણ જાય, એટલે એક વાર કરતો હોય તો બે વાર ઠંડા પાણીએ સ્નાન કરે.
પણ આ વસ્તુ ઉચિત નથી, કેમ કે આમાં સહજતા તૂટી ગઈ છે. આમાં સહજતા છૂટી ગઈ છે. ઠંડુ ગરમ જલ ઉપલબ્ધ નથી અને ઠંડા જલથી સ્નાન કરી લીધું એક અલગ વાત છે, પરંતુ આપણે આપણી જે તપનિષ્ઠા છે કે દેહ દમનની વૃત્તિ છે એને પ્રદર્શિત કરવાના હેતુથી યદિ આપણે હઠથી વ્રત કરી રહ્યા છીએ કે હઠથી આપણે અવારનવાર સ્નાન કરી રહ્યા છીએ કે એવા બીજા અન્ય કોઈ પણ નિયમોનું પાલન કરી રહ્યા છીએ, તો શ્રી મહાપ્રભુજી કહે છે કે આ ભક્તિ માર્ગમાં અસહજતા આવી ગઈ અને પ્રભુને અસહજતા રૂચતી નથી. આપણે ત્યાં બહુ સુંદર પદ છે આ વિષયનું, સહજ પ્રીત ગોપાલય ભાવે. તો પ્રભુને સહજતા રૂચે છે. આપણે આપણા અંગત અનુભવ ઉપર પણ આ વાતને સમજી શકીએ છીએ કે જે વ્યક્તિ આપણા પ્રત્યે અહોભાવ ધરાવતો હોય અને આપણી આવભગત કે આપણી સેવા ચાકરી કરતો હોય, એ વ્યક્તિ એની સહજ સામર્થ્યથી જ્યાં સુધી કરતો રહે ત્યાં સુધી આપણને એમાં કોઈ વાંધાજનક વાત ન લાગે. આપણે એને સહજતાથી સ્વીકારીએ છીએ, પણ એના સામર્થ્યમાં ન હોય, એ સામર્થ્યથી બહાર જઈને જ્યારે એ આપણી સેવા ચાકરી કે આપણું કાર્ય કરતો હોય તો આપણા મનમાં ખેદ થાય છે કે નહીં એ જોઈને ને? તો એ ખેદ આપણા મનમાં જ્યારે આવી રહ્યો છે તો એવો જ ખેદ પ્રભુના મનમાં પણ થાય છે કે જ્યારે આપણે કોઈ હઠથી, ચાહે તો અપરસની હઠ હોય, ચાહે તો સેવાની રીતિની હઠ હોય, ચાહે સ્મરણ કે કીર્તનની હઠ હોય, એ કોઈ પણ હઠ હોય, એને બીજા પ્રસંગમાં એ સારી વસ્તુ ગણાઈ હોત, પણ અપવાદની સ્થિતિ છે, વિષમ સ્થિતિ છે, એમાં એ હઠ ઉચિત નથી. એટલે શ્રી મહાપ્રભુજી કહે છે કે આપદગત્યાદિ કાર્યેષુ હઠસ્ત્યાજ્યશ્ચ સર્વથા. ભાર છે મહાપ્રભુજીને, એટલે એક જાતની આજ્ઞા છે અહીંયા, સલાહ નથી. સલાહ હોય ને તો ભાર ન હોય. મહાપ્રભુજી અહીંયા સલાહ નથી આપી રહ્યા, આપત્તિની સ્થિતિમાં હઠનો પૂર્ણ ત્યાગ કરો એમ સીધો ઓર્ડર જ આપી રહ્યા છે. તો આ વાતને ખાસ સમજવી જોઈએ. અને ફરીથી આપણે જો ભગવદીઓના ચરિત્રો ઉપર દૃષ્ટિ કરીએ તો એવા અનેક પ્રસંગો છે. જેમ એક સામાન્ય વાત છે કે આપણે આત્મનિવેદન જ્યારે પ્રભુને કરીએ છીએ ત્યારે પ્રભુને આપણે એ વાત જણાવી રહ્યા છીએ કે મારું જે કંઈ પણ છે તે આપના માટે છે, આપના સુખાર્થે છે, આપ એના સ્વામી છો. આ આત્મનિવેદનની મૂળભૂત ભાવના છે. એ ભાવનાને આપણે ઘરમાં પ્રભુને પધરાવી અને એમની સેવામાં આપણી સકલ વસ્તુ, ઘર પરિવાર વગેરેનો, સંપત્તિનો, ચીજ વસ્તુનો વિનિયોગ કરીને એને ચરિતાર્થ કરીએ છીએ, વ્યવહારમાં લાવીએ છીએ.
આપણે જે કમાઈએ છીએ એનાથી પ્રભુને અંગીકાર કરાવીને એનાથી આપણો નિર્વાહ પણ ચાલે છે. એટલે એ એક સ્વસ્થ મનોવૃત્તિ છે કે સેવક પોતાની પાસે જે છે એ સ્વામીને અર્પિત કરે અને સ્વામી એનો ભોગ કરી અને સેવકને આપે, એનો મહાપ્રસાદ સમજી અને પોતે એનાથી પોતાનો નિર્વાહ કરે. આનો આગ્રહ પણ રહેવો જોઈએ. અર્થાત આપણું સર્વસ્વ પ્રભુને જ અંગીકાર થાય, આપણા પ્રભુ સિવાય એનો અંગીકાર બીજે ક્યાંય ન થાય, એ પણ આગ્રહ આપણા મનમાં રહેવો જોઈએ જ્યાં સુધી પ્રભુનો વિષય છે. જેમ આપણે કોઈ પતિ છે, કોઈ પિતા છે, એ જ્યારે કમાવે છે કોઈ દ્રવ્ય, ત્યારે એ દ્રવ્યના ઉપર ભલે પરિવારજનોની કોઈ એવી દૃષ્ટિ ન હોય, પણ એ વ્યક્તિના મનમાં એવી જાતની તો ભાવના રહે જ છે કે આ દ્રવ્ય જે મેં કમાવ્યું છે મારા પરિવાર માટે છે. લૌકિક દૃષ્ટિથી આ વાત કરી રહ્યો છું. પતિ જ્યારે પગાર લઈને આવે છે તો એની પત્નીના મનમાં એ મનોવૃત્તિ રહે જ છે કે આ જે કંઈ પણ છે એના ઉપર પરિવારનો કે મારો હક્ક છે. હવે કોઈ પિતા છે કે પતિ છે, એની પાસે આવેલી કમાણીની વસ્તુને એ કોઈ બીજી સ્ત્રીને આપતો હોય અથવા પડોશીના છોકરાઓને રમકડા લઈને આપતો હોય અને પોતાના ઘરના છોકરાઓ છે એ એનાથી વંચિત રહેતા હોય, તો વ્યવહારમાં આ વસ્તુ નિંદાને પાત્ર ગણાય છે. એ કહેવત પણ છે, ઘરના છોકરા ઘંટી ચાટે ઉપાધ્યાયને આટો. એમ જ્યારે આપણે આત્મનિવેદિત કરીએ અને આપણા ઘરમાં સ્વામી તરીકે આપણા સ્વરૂપને પધરાવી રહ્યા છીએ, ત્યારે એ પ્રભુની સત્તા આપણી દરેક વસ્તુ ઉપર રહે છે, દરેક પરિવારજનો ઉપર રહે છે. એવી સ્થિતિમાં જેમ રજુબાઈએ પોતાના ઘરના ભંડારમાંનું જે ઘી છે એ એના ઘરના ઠાકુરજીનું ઘી છે, એનો ઉપયોગ લક્ષ્મણ ભટ્ટજીના શ્રાદ્ધ માટે થાય એ ભગવદ્રોહ માન્યો છે. એવી રીતે આપણા ઘરમાં આપણી જે કોઈ પણ વસ્તુ છે એના ઉપર આપણા ઠાકુરજીનું સ્વત્વ છે, એમનો હક્ક છે, એમનો અધિકાર છે, અને એમની પરવાનગી વિના એ વસ્તુ આપણે બીજા કોઈના ઠાકુરજીને પણ જો આપીએ તો એ અધર્મ છે, એ અપરાધ છે. આ વાત સ્પષ્ટ સમજજો. આપણા ઘરમાંથી જો કોઈ વસ્તુ બહાર જાય તો મહાપ્રસાદના રૂપમાં જ બહાર જઈ શકે. આ વાતને સ્પષ્ટ રૂપથી સમજજો. મહાપ્રસાદ સિવાય બીજા કોઈ રૂપમાં એ વસ્તુ આપણા ઘરમાંથી બહાર ન જઈ શકે. આપણે ગાયને આપશું, ઠાકુરજીનો મહાપ્રસાદ આપશું. આપણે કોઈને દાન કરીશું તો એ દાન પણ આપણા ઠાકુરજીના સમક્ષ સંકલ્પ કરી અને આપણા ઘરના પ્રભુ છે એમના સુખ ચેનના માટે એ ભાવનાથી એ પ્રભુને સંકલ્પ કરી અને પ્રભુ વતી દાન કરીશું. એટલે એક અનાજનો દાણો પણ આપણા ઘરના પ્રભુની આજ્ઞા સિવાય કોઈ કાર્યમાં, ન તો ધર્મ કાર્ય હોય કે લૌકિક કાર્ય હોય, કોઈ કાર્યમાં એ જઈ નથી શકતો, પ્રસાદી જ જાય બહાર.
આવી સ્થિતિમાં વિચાર કરો, જેમ રજુબાઈ ક્ષત્રાણીના ઠાકુરજી જે ભાવના સેવી રહ્યા છે કે રજુબાઈ પોતે જે ભાવના સેવી રહી છે અને એના સમાન વ્યવહાર છે. આપણા ઘરમાં એક નોકર જેટલી પણ હેસિયત આપણે આપણા ઠાકુરજીની માની નથી. ગામને આપણે લૂંટાવી રહ્યા છીએ, એ ઠાકુરજીને ખબર નથી કે આ મારો નોકર મારી વસ્તુ કોને લઈને ઉડાવી. આવું સંભવ નથી. જે સેવક છે એનો આ ધર્મ નથી. આ દૃષ્ટિથી આપણને વિચારવું જોઈએ કે આપદગત્યાદિ કાર્યેષુ હઠસ ત્યાજ્યશ્ચ સર્વથા. પ્રભુના સુખાર્થે બધી વસ્તુ છે, પણ ફરીથી એક વાત લક્ષ્ય મારો કે પ્રભુનું સુખ આપણી દૃષ્ટિથી ભૌતિક પદાર્થોને પ્રભુને સંપાદિત કરી દઈએ એમાં આપણે પ્રભુનું સુખ માનીએ છીએ. જેમ કોઈ વ્યક્તિને ત્યાં આપણે જઈએ, સુંદર સિંહાસન હોય, ખૂબ સુંદર સાજ હોય, સારા આભૂષણ હોય, ફૂલમંડલી, પલના, હિંડોરા, હટરી વગેરે સાહિત્ય હોય, ખસકાનો હોય, ખૂબ ચાંદી સોનાના પાત્રો હોય, તો આપણા મનમાં એમ થાય કે નહીં, ઠાકુરજીનું ખૂબ સુખ વિચારી રહ્યો છે એ વ્યક્તિ, પ્રભુને ખૂબ એણે વિનિયોગ કરાવ્યો છે પોતાની સંપત્તિનો. અને એકંદરે એ વસ્તુ ખોટી વાત પણ નથી એ અનુમાન કરવામાં. પણ જે વખતે આ જાતની ભાવના, વસ્તુના વિનિયોગની ભાવના પ્રબલ બની જાય, એનું એક પરિણામ એક બીજા દુરાગ્રહમાં પણ પરિણમે છે કે આ વસ્તુ વિના ઠાકુરજીને ચાલી ન શકે. જો નાનકડી વસ્તુ છે હો, ભાવનાત્મક દ્રષ્ટિથી વિચારો તો એમાં કશું ખોટું નથી કે જેમ બાળકને આપણે જે રીતથી ટેવડાવ્યું હોય એ રીતથી બાળક અભ્યસ્ત થાય અને એને અપેક્ષા રહે કે આ વસ્તુ મને મળવી જોઈએ. એવી રીતથી પ્રભુ પણ આપણે ત્યાં જે નેગ, ભોગ, સામગ્રી, સાજ સજ્જા વગેરેથી લાલિત થઈ રહ્યા છે, એનો અભ્યાસ ઠાકુરજીને થઈ જવાને કારણે ઠાકુરજીને પણ એ વસ્તુની અપેક્ષા રહે છે. એ ઉચિત છે.